અમારા ગામડામાં છે ને એની હાવણી હોય. આમાં પહેલી વાર ખરીદી કરવા આવ્યા છીએ.
આ લઈ લે.
હા હા.
ઘણા સમય પછી મેં રાણ ખાધી. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા blog માં તમારું સ્વાગત છે. તો અટાણે તો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે અને આજે આપણે જવાનું છે. સંદીપ, કેમ પર જવાનું છે આપણે?
જય માતાજીના, રામ રામ ફેમિલી. તો આપણે જવાનું છે ઉના.
હા
ઉના તો મારે તો કાંઈ જવાનું, પણ દયાને આવવાનું છે. પહેલી વખત આવે છે ઉના હારે, તો એ blog માં બિના જાઓ.
હા, હું લેવા જવાનું છે મને?
ઉના તારે કઈક ખરીદી કરવાની છે.
હાલો તો હવે હટે હટ જઈએ. ને અહીં જો થોડું થોડુંક મ્યુઝિક વગડે છે, કેમ કે ડીજે વાગે છે, લગ્નનો સમય છે એટલે ડીજે તો વાગે.
હું આગળ ઓલા પેટ્રોલ પંપે
તો હવે હટે હટ જઈએ.
પેટ્રોલ પંપે
એ ભાઈ, તમારે આવવાનું ને આવવાનું? હાલો નહીં યાર, તો આજ તો રજા છે કા ભાઈ? ત્યાં જવાનું છે આપણે ઉના, તો થોડી ઘણી વસ્તુ લેવાની છે તો લઈને વહેલા આવી. કા સંદીપ?
હા, તારે જે લેવાનું હોય, મારે કઈ લેવાનું ન હોય.
હા,
તારે કાયમી જવાનું હોય, મારે શું લેવાનું હોય?
હા, સાચી વાત છે. ચાલો હવે તો બધા blog માં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો blog માં બન્યા રહેજો ને હું તમને અમારું ઉના દેખાડું.
ચશ્મા પહેરવા કાંઈ નહીં પહેરવા.
હું પહેલી વાર જઈ, ઘણા વર્ષ થયા તો એની ઉના નથી ગઈ. અહીંયા સુધી આવી પણ ઉના કોઈ દી જવાનું થાય નહીં, પણ આજ ફાઇનલી ઉના જવાનું છે. તો બધા blog માં બન્યા રહેજો. તમારે આવવાનું છે મમ્મી? હાલો તો મારા મમ્મીને અમે હંધાઈ જઈએ છીએ. નીતિનભાઈ જ નહીં આવતા કા ભાઈ?
એને હુવાનું છે, એને હુવાનું છે. આખા આખા અઠવાડિયાનો ઉજાગરો ભેગો થઈ ગયો કે નહીં, પૂરો કરી નાખે.
હાલો તો હવે હટે હટ જઈએ છીએ ને જો ગાડી થઈ ગઈ છે રેડી, હવે જઈએ કા સંદીપ હટે હટ?
હા, જાય ઉના.
હા, તો હવે હું હું લઈ એ તમે જોઈજો ને ઉના જોઈજો. હવે જઈએ. હાલો તો હવે આપણે પોગી ગયા છે ખાણે. તો ખાણ પાસે છે ને અહીંયા પેટ્રોલ પંપ છે, તો પેટ્રોલ ડૂકી ગયું. ઉના જવાનું હતું ને પેટ્રોલ ડૂકી ગયું. તો સંદીપ ગયા છે પેટ્રોલ પુરાવા. તો જો સંદીપ પેટ્રોલ પુરાવા ગયા છે ને અહીંયા છે ખાણે પેટ્રોલ પંપ. તો આ રીતનો છે ને મારા મમ્મી જો આમ જાય છે. તો હાલો હવે આપણે જઈએ ના. તો જાય તો મસ્ત મસ્ત ફૂલ લાવે છે, જો મસ્ત ના મસ્ત મસ્ત ફૂલ છે. ને હાલો હવે જઈએ છીએ આમ મારા મમ્મી પાસે જઈ ને સંદીપ ગયા છે પેટ્રોલ પુરાવા. તો પેટ્રોલ પુરાવીને આવે ને પછી જઈએ ઉના. તો ફેમિલી આ છે આકડો, જો આકડાનું ઝાડ છે, આવી રીતના આકડા હોય તો એના ફૂલ મસ્તી ના હોય. જો અહીં છે ફૂલ મસ્ત ના. ગમે હનુમાન દાદાના.
હનુમાન દાદા.
તો ભાઈ આ હનુમાન દાદાના કહેવાય. તો જો મસ્ત મસ્ત ના ફૂલ છે. પેટ્રોલ પુરાવી લીધું. હાલો તો હવે જઈએ કા. આ છે તાળિયા, જો કેટલા મસ્ત ના છે, એટલે તો કહું મસ્ત ના પાંદડા છે.
કેવા મસ્ત ખરા પાંદડા જોવે ને
આની હાવણી બને હો પાછી.
એમ.
હા, જો મારા પપ્પાની વાહે રહી ગયા તો અમે એની વાટે ઊભા. એમ અમારા ગામડામાં છે ને એની હાવણી હોય, કેમ કે એ વાળવાનું ને આપણે સાફ સફાઈ કરવાની હોય કે નહીં, એની હાવણી બનાવી એ દાડિયાની. આમ તો જો કેટલા મોર ફૂટી ગયા સંદીપ.
હા, અહીંયા હું તો કાયમી રસ્તો, સુગંધ કેવી મીઠી આવે.
હે મસ્તની સુગંધ આવે હો, પણ મીઠી. તો કેટલા મસ્ત ના આંબા ફૂટી ગયા છે, કેટલા મસ્ત ના લાગે એ. હાલો તો હવે જાવું ને,
હા, મામા ની તો આવી જાય પાછો.
હે કે વાંસ લેવી?
હું તો કાયમી વાઈસ લવાય, તું આજ પહેલી આવી.
હાલો તો હવે જઈએ. હવે આપણે પોગી ગયા છે ઉનામાં. કા સંદીપ?
હા, તો સિટી આવી ગયું ઉના.
હા, આ છે અમારું ઉના.
હા હા, તમારું ઉના. હા,
હા હા હો. ફેમિલી આપણે પોગી ગયા છે ઉનામાં. તો જો આવું કાંઈક ઉના છે ને અહીંયા છે બસ સ્ટેન્ડ. જો મસ્ત મસ્ત નું બસ સ્ટેન્ડ બનાવેલું છે અહીંયા.
આપણે આવી જઈએ ઉના. દયા અહીંયા બંગડીની ખરીદી કરવાનું ચાલુ કરી દીધું. દયા જવા.
હા, આ લઈ લે.
હા હા, ને મારા મામી રોવાય કા મામી મામી કરી તો ઉનામાં જો ફરી ફરીને થાકી જાય, દયા ખરીદી ચાલુ કરી દીધી, પહોંચી જાય ઉના.
હવે આપણે બંગડીને એવું લઈ લીધું છે ને હવે મારે છે ને બીજું સાડીની ને કપડાની દુકાન હોય ના જવાનું છે, તો થોડું ઘણું લેવાનું છે તો લઈ લઈએ. અને મારમી જો જાય છે તો અહીં જો આ બધું ઉના છે, ભાઈ માર પાની જો આમ ગાડી લઈને જાય. હવે આપણે આવી ગયા છે કપડાં લેવા, તો અહીં લેવાના છે સણિયા ને એવું બધું લેવાનું છે. ને સંદીપની આમ ઊભા કા સંદીપ ડોક ડોક કરે ને અહીં સણિયા ને એવું બધું લેવાનું છે. તો જો આમ કાપડની દુકાન છે.
ગુલાબી આવે.
ભાઈ આપણે અહીંયા છે ને ઉનામાં પહેલી વાર ખરીદી કરવા આવ્યા છીએ, તો હવે લઈ લઈએ, હટે હટ ખરીદી કરી લઈએ. તો એવું સણિયા ને એવું બધું લેવાનું છે તો લઈ લઈએ. મારે લેવી છે રાયણું, હું તમને દેખાડું. તો આવી હોય રાયણું કેટલી મસ્તની છે કા સંદીપ, લીંબોળી જેવી.
લીંબોળી જેવી.
ના એ છે ધરાક. તો આપણે લીધી છે રાયણ કા સંદીપ, રાયણું. હા તો ફેમિલી અટાણે તો હું ભાળી ગઈ એટલે કેટલા સમય પછી મેં રાણ ખાધી, તો આજ પહેલી વાર હું ભાળી ગઈ એટલે હું કહું મારે રાણ તો લેવી જ છે એમ રાણું તો લઈ લીધી કા સંદીપ રાણ. તો કેટલી મસ્તની છે. તો જેના જેના આ રાણ ભેળવી તો પાછા કોમેન્ટમાં કહી દેજો કા સંદીપ. જાવું ને હવે હું સંદીપ સંતરા લેવા?
હા, સંતરા
હા હા હા, આમ તો જો ધરાક એક ધારી ધરાક ના થપ્પા છે હો. પણ હમણાં હે સંદીપ ધરા ઓલ સંતરા લે કા? સંતરા છે મસ્ત મસ્ત હો.
કેમ છે સંતરા?
પણ તો ફેમિલી સંદીપે લઈ લીધા છે સંતરા. તો હવે ખરીદી કરી લીધી છે ઘણી ખરી ને હવે ઘરે જવાનું છે. તો હવે ઘરે જઈએ હટે હટ. તો હવે જો સંદીપ ગાડી વાળી લે એટલે પછી જાય ને ફ્રૂટ લઈ લીધું છે. ને મારા મમ્મી ની વૈયા ગયા છે, અમે આગળ અમી રહ્યા છે વાહે. તો થોડી ઘણી ખરીદી કરવાની હતી તો ખરીદી કરી લીધી છે ને હવે જઈએ છીએ ઘરે. કા સંદીપ જવું કે?
હા ભાઈ, નાસ્તો કરવો ચાલો.
હાલો હાલો નાસ્તો કરવા જવું છે. તો blog માં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અટાણે આપણે પહોંચી ગયા છે નાસ્તા હાઉસમાં, તો નાસ્તો કરવા બેસી ગયા છે ને સંદીપ નાસ્તો કરવા માંડી.
હવે ચાલો કરી દઈએ નાસ્તો.
હા, તો એને લીધા છે પફ. કા સંદીપ?
હા, તે શું લીધું?
મેં લીધી દાબેલી. તો જો મસ્ત મસ્ત દાબેલી છે ને સંદીપ પફ ખાય.
દાબેલી.
કા સંદીપ?
હા, ચાલો નાસ્તો કરવા.
હા, તો નાસ્તો કરીએ છીએ તો તમે બધા આવો નાસ્તો કરવા. તો જો હવે નાસ્તો કરી લીધો છે ને લાગી છે થોડીક તીખ, તીખું લાગ્યું.
મારે હોઠ હલવા મીડ્યા.
<laughs> તો ફેમિલી તડકો અહીં ફૂલ થઈ ગયો હો ને વાગી ગયા છે બે, તો લાગી હતી બહુ ભૂખ. તો સંદીપને કહું મારે નાસ્તો કરવો જોઈએ, તો નાસ્તો કરી લીધો કા સંદીપ?
હા, નાસ્તો કરવો પડે ને થોડો.
હા, તો હવે જઈએ છીએ આપણે ઘરે.
ફેમિલી આપણે ઉનાથી આવી ગયા છે ને હવે ઉનાથી ઘરે પગી ગયા ને દયા તો બધું ડીકી મેલે ખાલી કરે છે, સામાન બધું લાવેલા છે કાઢીએ.
કાઢું જાય ને ડીકી ખાઈ જાય.
હાલો, આપણે આવી ગયા છીએ ઘરે હવે.
હા
હવે ઘડીક આરામ કરીએ.
હા ભાઈ, આજ તો થાકી જશો,
આ આવતી ન હોય તો કોઈ દી થાકી જાય થાકી જાય, કોક દી આવે થાકી. અમે તો કાયમી જાય, અમે જ ન થાકતા.
પણ ના જાય એટલે ડાયરેક્ટ તડકો થઈ જાય, બપોર થઈ જાય ના પડી ગયા તો પછી તડકો ઓલો થાકી ન જાય. હવે કાંઈક પાણી બાણી પીએ કા?
હા.
હા આ તો ફેમિલી હવે આપણે ઘેર પગી જશે.
બિયા તો છે.
વાહ, એ કેટલી મીઠી લાગે
કેટલી મીઠી છે. હમ.
અને સ્વાદ કેવો હે?
હમ.
હમ જો આવા કાંઈક બિયા નહીં રહેશે ને મસ્ત મસ્ત રાયણું છે. આજ હું ભાળી ગઈ ને તો હું કોઈ લેવી જ છે.
હમ.
તો હું નાથી આવીને ડાયરેક્ટ મેં જો લઈ લીધી છે રાયણ, કેમ કે મારી ફેવરેટ છે. તો ફેમિલી આવો તમે રાયણ ખાવા, તો આવી કાંઈક રાયણ હોય તો રાયણ ખાવા આવો. પરેશભાઈ સારું છે?
હા.
એવું છે અમને. તો આજે જો પરેશભાઈની પોરો ખાય છે કા ભાઈ? હા, આજ આપણે રાખી દીધી છે રજા. તો જો બધા બેઠા છે. જો ઘણી બધી આપણે ખરીદીને એવું કરી આવ્યા છે અને ખરીદી કરીને આ ઉનાથી આવી ગયા છે. તો આજ આપણે પહેલી વાર ખરીદી કરવા ગયા, કેમ કે કેટલા સમયથી અમારે જવાનું ન હોય. અમારે જે જોતો હોય મારી મમ્મી લાવી હતી કા અમારે મવાથી જે જોતો હોય લઈ લઈએ. તો જો આપણે ખરીદી કરીને વહી આવ્યા છે ને આપણે ઉના જોઈને વધારે મજા આવી ગઈ છે. તો પરેશભાઈની તો કાયમ ના જતા હોય, આપણે જ ક્યારેક જવાનું હોય. તો બસ આજનો વીડિયો કે કાંઈ સુધી હતો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા blog માં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.